સાંસદ, પ્રદેશના મહામંત્રી અને લોકસભા બેઠક કચ્છના ઉમેદવાર વિનોદ ચાવડાનો અબડાસા તાલુકામાં વિદ્યુત વેગી પ્રવાસ, અનેક જગ્યાએ સભા સંબોધી. હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. લોકસભાના ઉમેદવાર અને ભાજપના પ્રદેશ મહામંત્રી સાંસદ વિનોદ ચાવડાનો ગઈકાલે અબડાસા તાલુકામાં પ્રવાસ યોજવામાં આવ્યો હતો. અનેક સ્થળે તેમને ગ્રામ્ય વિસ્તારમાં સભા સંબોધવામાં આવી હતી. સભા દરમિયાન ખાસ કરીને લોકોનો ઉમળકાભેર આવકાર મળ્યો હતો અને વિનોદ ચાવડાને જંગી લીડથી ચૂંટી કાઢવા માટે સૌ કોઈએ સહિયારો સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો. કચ્છના સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડા અબડાસા તાલુકાના ચૂંટણા ચૂંટણી પ્રવાસ દરમિયાન દેવદર્શન કર્યા હતા અને વિવિધ ગામોમાં સભા યોજી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન કરવાના સંકલ્પ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ અને તેના ફાયદાઓ અંગે લોકો સાથે સંવાદ કરી સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા અને પ્રચંડ જનસમર્થન સાંપડ્યું હતું. ખાસ કરીને ચૂંટણી પ્રવાસમાં અબડાસા તાલુકાના સણોસરા, નરેડી, મોથાળા, હાજાપર, ભેંજાણ, ડુમરા, વરાડિયા, ખીરસરા, કોઠારા અને કોઠારા ગામ ખાતે તેમણે પ્રવાસ કર્યો હતો. પ્રવાસમાં દરમિયાન અનેક સ્થળોએ સભા પણ સંબોધવામાં આવી હતી. ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા ભાજપના પ્રમુખ મહેશભાઈ ભાનુશાલી, મહામંત્રી જયદીપસિંહ જાડેજા, અરવિંદભાઈ શાહ, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ઉપપ્રમુખ રમીલાબેન ગજરા, પાર્ટીના હોદ્દેદારો અનુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા, વાડીલાલ પોકા, શંકરભાઈ પટેલ, શાંતાબેન પટેલ, સંગીતાબેન ગોસ્વામી, વિક્રમસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા, નરપતસિંહ સોઢા, લાલજીભાઈ રામાણી, બળવંતસિંહ ભોઈ, જય ગજરા સહિતના લોકો ખાસ જોડાયા હતા અને ઠેર ઠેર વિનોદ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અબડાસા વિસ્તારના જાણીતા વકીલ બટુકસિંહ જાડેજા દ્વારા પણ સાંસદ વિનોદ ચાવડાનું ખૂબ ખૂબ ભાવભીનું સ્વાગત કરી અને શુભકામના પાઠવવામાં આવી હતી.